ડભોઇ થી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગ પર ગાબડા પડતા અકસ્માતનો ભય. ડભોઈ વેગા ચોકડીથી શિનોર ચોકડી તેમજ શિનોર ચોકડીથી એસઓયુ જવાના માર્ગ પર પડેલા ખાડાથી નાના મોટા વાહન ચાલકો પરેશાન. માર્ગમાં પડેલા ખાડામાં વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકોને અંદાજો રહેતો નથી. દ્વિચક્રીય વાહન ચાલકો ખાડાના કારણે રોડ પર પટકાતા જીવનું જોખમ જોવા મળી રહ્યું છે. દિવસભર હજારો વાહનોની ડભોઈથી એસઓયુ માર્ગ પર અવરજવર રહેતી હોય છે, છતાં પણ તંત્ર આ બાબતે બેધ્યાન છે. વહેલી તકે ખાડા પૂરવાની કામગીરી હાથ ધરાય તેવી વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી છે.
હાલમાં ડભોઇથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર આશરે એક એક દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયેલા છે. તેમજ આ રોડ ઉપર જો ઘણી દિવસની 5000 ગાડીઓની અવરજવર રહેલી છે. જો આવનારા દિવસોની અંદર જો આ રોડ ઉપર કોઈક મોટો અકસ્માત સર્જાય તો આનો જવાબદાર કોણ? આનો જવાબદાર તંત્ર રહેશે કે પછી આમ પબ્લિક રહેશે? તો આપના માધ્યમ થકી અમે એટલું જણાવવા માંગીએ છીએ કે તંત્રને રજૂઆત કરવા માંગીએ છીએ કે આ રોડ રસ્તાનું વહેલી તકે આનું સમારકામ કરાવે તો કોઈનો જીવ જોખમમાં ના મુકાય. બસ, આ અમારી માંગ છે.
કયો રસ્તો છે?
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી, ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ રસ્તો છે.
તો કેટલા વાહન રોજના પસાર થાય?
રોજના 5000 વાહનો પસાર થઈ રહ્યા છે અને સરકારશ્રી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. જ્યારે આવો રસ્તો હોય તો તંત્રને આ જોવું પડે કે આના માટે આપણે શું કરી શકીએ છીએ અને શું નહીં.